રાધે રાધે, જય શ્રી કૃષ્ણ. કાના હો કાનુડા મારા ભજનમાં વેલો આવજે. કાનુડા હો કાનુડા મારા ભજનમાં વેલો આવજે. ભજનમાં વેલો આવજે ને રાધાજીને લાવજે. કાનુડા હો કાનુડા મારા ભજનમાં વેલો આવજે. તારા સ્વાગતમાં મેં તો આંગણિયા સજાવ્યા છે. તારા સ્વાગતમાં મેં તો આંગણિયા સજાવ્યા છે. આંગણિયા સજાવ્યા મેં તો તોરણિયા બંધાવ્યા છે. કાના ઓ કાનુડા મારા ભજનમાં વેલો આવજે. કાના ઓ કાનુડા મારા ભજનમાં વેલો આવજે. ભજનમાં વેલો આવજે ને રાધાજીને લાવજે. તારા સ્વાગતમાં મેં તો દીવડા પ્રગટાવ્યા છે. તારા સ્વાગતમાં મેં તો દીવડા પ્રગટાવ્યા છે. દીવડા પ્રગટાવ્યા મેં તો સાથિયા પુરાવ્યા છે. કાના ઓ કાનુડા મારા ભજનમાં વેલો આવજે. ભજનમાં વેલો આવજે ને રાધાજીને લાવજે. તારા સ્વાગતમાં મેં તો કપૂર આરતી લાવી છું. તારા સ્વાગતમાં હું તો કપૂર આરતી લાવી છું. કપૂર આરતી લાવી છું, મેવા મીઠાઈઓ લાવી છું. કાના ઓ કાનુડા મારા ભજનમાં વેલો આવજે. ભજનમાં વેલો આવજે ને રાધાજીને લાવજે. તારા દર્શન કરવા ગણેશ કાર્તિક આવ્યા છે. ગણેશ કાર્તિક આવ્યા, સાથે રિદ્ધિ સિદ્ધિ આવ્યા છે. કાના ઓ કાનુડા મારા ભજનમાં વેલો આવજે. ભજનમાં વેલો આવજે ને રાધાજીને લાવજે. કાના ઓ કાનુડા મારા ભજનમાં વેલો આવજે. તારા તે દર્શન કરવા ભક્તો સૌ આવે છે. ભક્ત મંડળ આવે છે ને સાધુ સંતો આવે છે. કાના ઓ કાનુડા મારા ભજનમાં વેલો આવજે. ભજનમાં વેલો આવજે ને રાધાજીને લાવજે. કાના હો કાનુડા મારા ભજનમાં વેલો આવજે.